Navsari ના અગ્રવાલ કોલેજ પાસે આવેલા ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ ખૂબ જોરશોરથી ચાલી રહી છે અને રથનું રંગરોગાન કરવા સાથે 56 ભોગની પ્રસાદીની તૈયારીઓ પણ જોરશોરથી ચાલી રહી છે. અષાઢી બીજના દિવસે નીકળતી ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ જગન્નાથપુરી, અમદાવાદ, વડોદરા, સુરત અને Navsari સહિતના ગુજરાતના લગભગ તમામ શહેરોમાં ધામધૂમથી ચાલી રહી છે. ત્યારે Navsari ની અગ્રવાલ કોલેજ પાસે આવેલા ઇસ્કોન મંદિર ખાતે પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં ભગવાન જગન્નાથને અનેક પ્રકારની શુદ્ધ ઘીમાં બનાવેલી વાનગીઓનો ભોગ ચડાવવામાં આવશે. ત્યારે ઇસ્કોન મંદિર ખાતે લગભગ 30થી વધુ માતાઓ એકત્ર થઈ હરે કૃષ્ણના નાદ સાથે ભજન કીર્તન કરી 56 ભોગની તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે બીજી તરફ Navsari માં 27મી તારીખના અષાઢી બીજના રોજ નીકળનાર ભગવાન જગન્નાથના રથને રંગરોગાન કરાવી રહ્યું છે. ત્યારે Navsari સ્ટેશન ખાતેથી શરૂ થનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
જય ગોવિંદદાસ, ઇસ્કોન Navsari ના અધ્યક્ષ જય ગોવિંદદાસ. બધાને જય જગન્નાથ. આવતીકાલે અષાઢી બીજ હોવાથી દર વર્ષની જેમ આ 12મી રથયાત્રા છે જગન્નાથ ભગવાનની. બધા Navsari ના નગરજનોને આ રથયાત્રામાં ભાગ લેવા વિનંતી છે. વેદ શ્રુતિ મંત્ર છે, રથે તુ વામનમ દ્રષ્ટવા પુનર્જન્મ ન વિદ્યતે. જો રથ પર બિરાજમાન ભગવાન જગન્નાથના આપણે દર્શન કરીએ છીએ તો આપણો આ જગતમાં પાછો આપણો જન્મ થતો નથી. તો આપણે ક્યાં જઈએ છીએ? આપણે આપણા નિજ ધામ, દરેકનું નિજ ધામ છે ભગવાનનું ધામ ગોલોક વૃંદાવન. ત્યાં આપણે 16 વર્ષના બાળક બની રહીએ છીએ. નવો નવો આનંદ, નવી નવી તાજગી, કદી મૃત્યુની, કદી રોગિષ્ટ અવસ્થાની, કદી સ્કૂલમાં નહીં જવાનું, રોજ નવી નવી રમત, રોજ નવા નવા ઉત્સવ. તમે જુઓ, આ અત્યારે ઉત્સવ છે જગન્નાથ ભગવાન રથયાત્રા ઉત્સવ. આપણે આ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયમાં દર મહિનાની અંદર 2 ઉત્સવ આવે, આખા વર્ષ દરમિયાન 22થી 24 ઉત્સવ આવે. આપણે કાંચીપુરમ જઈએ સાઉથ ઇન્ડિયામાં, તો ત્યાં રંગનાથ સ્વામી છે, જે ભગવાન રામે વિભીષણ જે અર્ચા વિગ્રહ આપેલા હતા, તે મંદિર આજના સમયમાં દુનિયાનું સૌથી મોટું એક્ટિવ મંદિર છે. ત્યાં 365 દિવસમાંથી 325 દિવસ ઉત્સવ ઉજવાય. તો કેમ એ બતાવે છે કે કેમ એ એક પ્રકારની એડવર્ટાઇઝિંગ છે કે ભગવાનના ધામમાં આવી રીતના રોજ ઉત્સવ છે. તો રથે તુ વામનમ દૃષ્ટવા પુનર્જન્મ ન વિદ્યતે. રથમાં બિરાજમાન જો ભગવાન જગન્નાથના દર્શન કરીએ છીએ તો આ જ્યાં રોજ નવો નવો ઉત્સવ, નવો નવો આનંદ છે, ત્યાં આપણે જશું. તો આ રથયાત્રામાં સ્ટેશનથી નીકળશે, રેલવે સ્ટેશનથી, અને મુખ્ય માર્ગ થઈ લાઇબ્રેરી, ત્યાંથી પ્રજાપતિ આશ્રમ, ત્યાંથી પાછી રિટર્ન થાય એટલે નગરપાલિકા, સંસ્કાર ભારતી સ્કૂલ, મંકોડિયા, વલ્લભ એસ્ટેટ, સિંધી કેમ્પ, પછી ત્યાંથી convent circuit house, convent school, વિદ્યાકુંજની સામેથી વીરાંજલી માર્ગ થઈને ડીમાર્ટ પાસેથી થઈને ઇસ્કોન મંદિર આવશે. તો બધાને ભાગ લેવા વિનંતી છે. બધા માટે મહાપ્રસાદ છે. રથની પછાડી પ્રસાદનો પણ બહુ મહિમા છે, એટલે રથની પછાડી કન્ટિન્યુઅસ પ્રસાદ વિતરણ થશે. અહીંયા મંદિરે આવશે તો પણ બધા માટે ફૂલ ડીશ પ્રસાદ છે. એ પ્રસાદનો બધાને ભાગ લેવા વિનંતી છે. 56 ભોગના દર્શન કરવા બપોરે મળશે, તો એ પણ ભગવાન બધા 56 ભોગના દર્શન, ભગવાનને લગભગ 200થી ઉપર આઈટમ અહીંયા ભોગ લગાવવામાં આવશે. તે પણ ભક્તો દ્વારા, જે ભક્તો 16 નિયમ, 16 માળા જપ કરે છે હરેકૃષ્ણ મહામંત્રની અને જે ચાર નિયમોનું સખ્તપણે પાલન કરે છે, એવા જ ભક્તો દ્વારા બનાવવામાં આવે છે. તે જ ભગવાન સ્વીકારે છે. ભગવાન કે ભક્ત્યાહમ, ભક્તિપૂર્વક જો મને કોઈ આપવામાં આવે તો જ હું સ્વીકારું છું અને એટલા માટે એવા ભક્તો દ્વારા જ બનાવવામાં આવે છે જે ભગવાન સ્વીકારે. તો એ 56 ભોગનો બી બધાને લાભ લેવા વિનંતી.
Bureau report, NTC News, Navsari.